તો જય માતાજી મિત્રો, આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવારને અત્યારે આપણે જઈ રહ્યા છીએ હાથીધરા. ત્યાં આવેલું છે ગંગેશ્વર મહાદેવનું મંદિર. તો આપણે ગંગેશ્વર મહાદેવના દર્શન કરીશું. અને મિત્રો, આ છે આપણું બાઇક અને આ છે રાજુભાઈ ને વિક્રમભાઈ. તો મિત્રો, મંદિરે જઈને મળીશું અને બ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરના મેન ગેટે અને તમે જોઈ શકો છો આ છે મંદિરનો મેન ગેટ. અને મિત્રો, આ સાઈડ બોર્ડ પણ મારેલું જ છે. આ સાઈડથી જવાનો રસ્તો છે અને આપણે વિક્રમભાઈ ને રાજુભાઈ પણ બેઠા જ છે. તો આપણે મંદિરે જઈને મળીશું. તો મિત્રો, આપણે મંદિરને આગળ પહોંચવા જ આવ્યા છે. પાર્કિંગ તો આગળ કરશે ને. પાણી ચાલુ છે. મિત્રો, તમે જોઈ શકો છો પાણી કેવું પડે છે. તો મિત્રો, હવે જઈશું આપણે મંદિર તરફ. પાણી બહુ આવે મિત્રો. કેટલી પબ્લિક આવી છે. તો મિત્રો, આપણે મંદિરના ચોકમાં આવી ગયા છીએ અને મિત્રો, આ છે મંદિર. તો આપણને હવે દર્શન કરાવશે રાજુભાઈ. તો આપણે અહીંયાને કેમેરો આપીશું.
તો મિત્રો, આપણે હવે મંદિરમાં એન્ટ્રી કરી દીધી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે મંદિર. અને આપણે પહેલાં તો દર્શન કરીશું બહાર જે નંદી છે એના. અને આ છે મંદિરનો જે મેઇન ગેટ આવે નાનો એ. તો મિત્રો, તમે હર ગંગેશ્વર મહાદેવના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો. તો મિત્રો, તમે હર ગંગેશ્વર મહાદેવના લાઈવ દર્શન કરી શકો છો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી દીધા અને બાજુમાં આવેલું છે અંબે માતાનું મંદિર, તેમના પર તમને લાઈવ દર્શન કરાવશું. તો મિત્રો, તમે અંબે માના પણ લાઈવ દર્શન કરી શકો છો.
અને મિત્રો, બાજુમાં આગળના ભાગમાં જ આવેલું છે શિવલિંગ. તો શિવલિંગના પણ તમે લાઈવ દર્શન મિત્રો કરી શકો છો. તો મિત્રો, તમને હરગંગેશ્વર મહાદેવ દર્શન કરાવી દીધા, અંબે માના દર્શન કરાવી દીધા અને બહારનું લોકેશન તમને બતાવીશું. અને આપણે હજુ પહાડ ઉપર ચડવાનું છે મિત્રો. તો વ્લોગમાં મિત્રો તમે બન્યા રહો. મિત્રો, આપણે દર્શન કરીને હવે બહાર આવી ગયા અને હવે આપણે ચડવાનું છે પહાડ ઉપર. અને પહાડ ઉપર જવા માટે મિત્રો આપણે અહીંથી જવાનું છે, આજે રસ્તો જવા માટેનો. તો મિત્રો, તમે વ્લોગમાં બન્યા રહો. આપણે પહાડ ઉપર વધી ચડવાનું છે. તો ચડવા માટેનો હારો એ રસ્તો છે, અહીંથી આપણે જવાનું છે. તો વ્લોગમાં તમે બન્યા રહો મિત્રો. અને પહાડ પરનું લોકેશન આપણે વિક્રમભાઈ તમને બતાવશે.
તો જો મિત્રો, આપણે પહાડ પર ચડવાનું ચાલુ કરીએ એના પહેલાં પેલું મંદિર આવે છે, તો મંદિરે આપણે દર્શન કરીશું અને પછી આપણે તમને લોકેશન બતાડું. તો જુઓ મિત્રો કે આ મંદિર છે, આપણે પહાડ ઉપર ચડીએ એના પહેલાં આવે મંદિર. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિર છે અને આપણે હવે દર્શન કરશું અને પછી પહાડ ઉપર ચડીશું. તો મિત્રો, તમે લાઈવ દર્શન કરી શકો છો. તો જુઓ મિત્રો, આપણે હવે અહીંયા દર્શન કરી લીધા છે અને તમને જે લોકેશનની વાત કરી તો લોકેશન હવે તમે બતાવશું. તો લોકેશન આપણે દેખવા માટે આ રસ્તે જવાનું હોય, તમે જુઓ કે આ રીતનો રસ્તો છે. તો મિત્રો, આપણે હવે દર્શન કરી અને પહાડ ચડવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ રીતે જવાનું છે.
કેટલા પગથિયા છે અરે?
પગથિયાનો કોઈ અંદાજ તો નહીં, તમને હોય તો કહો.
અંદાજ તો ના હોય તો એટલે બધા લાઈફ પણ માપે છે.
હમ તો મિત્રો, લોકેશન તો બહુ મસ્ત આવે, તમે જોઈ શકો છો.
આજે થોડું કાઢવું પડે ચડવાનું, સીધે સીધે
અને હવે જે આપણે પગથિયા ચડવાના છે એ એકદમ સ્ટેડ છે, એટલે ચડવા થોડા કાઢા પડવાના છે.
સીધે સીધો હોય ને એટલે.
અને પબ્લિક પણ મિત્રો બહુ આવી છે.
શું કહો રાજુભાઈ, થાક લાગશે?
હાલ તો નહીં લાગે, ઉપર તો કોઈલું બધું ઊંચું નહીં એમ માપે છે.
હવ કેદારનાથ ચડીને આવ્યા એને.
હમ તો ચા ફેર આવ્યા હતા, પબ્લિક ઓછી હતી. આડા દિવસે આવ્યા હતા ને આપણે.
તો મિત્રો ઉપર જાવ એટલે બહુ મજા આવશે, બહુ મસ્ત લોકેશન દેખાય અહીંયાથી.
હાલે કેટલી વાર આવ્યા તું? હા, એને આગળ આવ્યા જ નહીં કોઈ દાડો? શું વાત કરું,
રાજુભાઈ મજા આવે ને?
આવે ને મજા.
લાલુભાઈ
મજા આવી જાય.
જે આવે મજા કે મજા આવી જાય.
જો મિત્રો કે લોકેશન એકદમ મસ્ત આવે અને નીચે પાણી પણ છે ને
વળતા ફોટા પાડીશું.
પાણી ચાલુ છે અત્યારે.
અને આ સાઈડમાં આ રીતે લોકેશન છે. તો મિત્રો હા સડી જાય થાક લાગે છે અને હજી તો આપણે અડધા સુધી આવી ગયા હો. તમે જોઈ શકો છો.
પાછું એમાં ચોમાસું હે ને
હમ
એટલે લોકેશન સારું આવે. એટલે કીધું થાક નહીં લાગે, પણ લાગવા મળ્યો.
હમ
થાક કીધું લાગશે નહીં પણ લાગવા મળ્યો.
ના ના, યોન ના આવે, સોલાનું ના આવે.
તો મિત્રો આપણે ફાઇનલી પહોંચવા આવ્યા છીએ, તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો આપણે હવે ફાઇનલી પહોંચી ગયા છીએ. રાજુભાઈ મંદિર વિશે
રાધે કૃષ્ણ.
તો મિત્રો તમને રાધે કૃષ્ણના દર્શન કરાવશું અને તમે જુઓ આપણે ઉપર પહોંચી ગયા છીએ, લોકેશન એક નંબર આવે એમ.
એટલે ઉપર તો બકરાઈ છે.
ચોથી આવ્યા અમે.
સડે છે.
તો મિત્રો આ રીતનું લોકેશન આવે. હવે આપણે દર્શન કરીશું રાધે કૃષ્ણ. તો મિત્રો તમે લાઈવ દર્શન કરી શકો છો.
પાસે.
તો જુઓ મિત્રો, આપણે હવે દર્શન કરીને આવી ગયા અને લોકેશન વિશે આપણે પૂછીએ કે રાજુભાઈને અને લાલુભાઈને તો કેવું લોકેશન આવે આપણે કહેશી. રાજુભાઈ, લોકેશન કેવું આવે ઉપરથી?
લોકેશન મિત્રો એક નંબર આવે અને અત્યારે ચોમાસાની સિઝન ચાલુ છે તો આજુબાજુનું લોકેશન તમને ખબર જ છે કે પહાડ ઉપર કેવું આવે.
એ લાલુભાઈ, તમારું શું કહેવું?
તો મિત્રો, લોકેશન એક નંબર હતું અને તમને દર્શન પણ કરાવી દીધા છે. અને મિત્રો, આ વ્લોગ અમે અહીંયા પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલનું નામ છે બીકે વ્લોગ એમ એક્યાસી. અને મિત્રો, આ વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. અને અમારા આવા અલગ લોકેશનના મંદિરના અને ચોક ફરવા ગયા હશે ત્યાંના વ્લોગ આવતા રહેશે. તો જય માતાજી.